આપણા દેશમાં પ્રાણી કલ્યાણના કાયદા તો છે અને કાગળ પર તો એ ખૂબ જ મજબૂત લાગે છે, પણ પછી જ્યારે આપણે વાસ્તવિકતા જોઈએ છીએ ત્યારે ખબર પડે છે કે એના અમલીકરણમાં ક્યાંક ને ક્યાંક મોટી ખામી રહી જાય છે. તો સવાલ એ છે કે આવું થાય છે કેમ? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે આખી વાતને બે રીતે જોઈશું. એક તો વાસ્તવિક દુનિયાનો એક કાયદાકીય કેસ અને બીજું એની પાછળ રહેલી એક ઊંડી ફિલોસોફી. આ ભયાનક છે. વિચારો, આ શબ્દો કોણે કહ્યા હશે? આ કોઈ સામાન્ય શબ્દો નથી, આ શબ્દો છે દિલ્હી હાઈકોર્ટના. હવે સવાલ એ થાય કે દેશની એક ઉચ્ચ અદાલતને આટલા કઠોર શબ્દો વાપરવાની જરૂર કેમ પડી હશે? એવું તો શું બન્યું હશે? તો એનું કારણ હતું ગાઝીપુર ચિકન માર્કેટમાંથી આવેલા કેટલાક ફોટોગ્રાફ્સ. આ ફોટોગ્રાફ્સમાં ત્યાં ચાલી રહેલી ગેરકાયદેસર પશુ કતલના પુરાવા હતા અને આ પુરાવા જોયા પછી જ કોર્ટે આ પ્રતિક્રિયા આપી. સાચું કહું તો આ કેસ કાયદાના પુસ્તકોમાં શું લખ્યું છે અને જમીન પર શું થઈ રહ્યું છે એની વચ્ચેના મોટા અંતરને છતું કરે છે. તો ચાલો સૌથી પહેલાં આ ગાઝીપુર માર્કેટ કેસને જ બરાબર સમજી લઈએ, કારણ કે આ કોઈ એકાદ ઘટનાની વાત નથી હોં, આ તો એક આખી સિસ્ટમની નિષ્ફળતાનો એક જીવતો જાગતો પુરાવો છે. વાત શરૂ થાય છે બે હજાર અઢારમાં, ત્યારે દિલ્હી હાઈકોર્ટે એકદમ સ્પષ્ટ શબ્દોમાં આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની કતલ પર પ્રતિબંધ મૂક્યો હતો. પણ થયું શું? આદેશ તો આવી ગયો, પણ વર્ષો સુધી એનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થતું રહ્યું. અને પછી બે હજાર ચોવીસમાં ગૌરી મોલેખી નામના એક પ્રાણી કલ્યાણ કાર્યકર્તાએ નવા પુરાવા ભેગા કર્યા અને કોર્ટમાં તિરસ્કારની અરજી દાખલ કરી. અને બસ, આખો મુદ્દો ફરીથી ચર્ચામાં આવી ગયો. અને એમણે જે પુરાવા રજૂ કર્યા ને એ ખરેખર ચોંકાવનારા હતા. એમાં પ્રાણીઓ પર થતી ભયંકર ક્રૂરતા દેખાતી હતી. એટલું જ નહીં, ત્યાંની ગંદકી અને બિનઆરોગ્યપ્રદ પરિસ્થિતિઓ લોકોના સ્વાસ્થ્ય માટે પણ એક મોટો ખતરો હતી. અને સૌથી મોટી વાત તો એ હતી કે કોર્ટના આદેશને જાણે કોઈ ગણકારતું જ નહોતું. બસ આ જ દ્રશ્યો હતા જે જોઈને કોર્ટને કહેવું પડ્યું, આ ભયાનક છે. તો ગાઝીપુરનો આ કેસ આપણને એક મોટા અને ગંભીર સવાલ પર લાવીને ઊભો રાખે છે કે ભાઈ, આટલા કડક કાયદા છે, કોર્ટના આદેશો પણ છે, તો પછી એનો અમલ કેમ આટલો નબળો છે? ક્યાં ગડબડ છે? કદાચ જવાબ કાયદાના પાલનમાં ઓછો અને આપણા કાયદાના પાયામાં, એના મૂળભૂત ઢાંચામાં જ વધારે છુપાયેલો છે. આ સવાલનો જવાબ શોધવા માટે આપણે એક ખૂબ જ રસપ્રદ એકેડેમિક થીસિસ પર નજર કરીશું. આ થીસિસ એવી દલીલ કરે છે કે આખી સમસ્યાનું મૂળ આપણી કાનૂની વ્યવસ્થામાં જ છે. કઈ રીતે? કારણ કે આપણો કાયદો મૂળભૂત રીતે ફક્ત અને ફક્ત માનવ કેન્દ્રિત છે.
ચાલો એક મહત્વનો તફાવત સમજીએ. જ્યારે માનવ અધિકારોની વાત આવે છે, ત્યારે જેમના અધિકારોનું હનન થયું છે એ લોકો પોતે જ પોતાના માટે લડતા હોય છે, બરાબર? પણ જ્યારે પ્રાણી અધિકારોની વાત આવે છે, ત્યારે કોઈક બીજું, એટલે કે માણસો, પ્રાણીઓ વતી અવાજ ઉઠાવે છે. હવે આ જે મૂળભૂત તફાવત છે ને, એ જ કાયદાની નજરમાં બધું બદલી નાખે છે. અને ખરી સમસ્યા અહીંથી જ શરૂ થઈ છે. આ થીસિસ કહે છે કે પ્રાણીઓ વતી કરાતા દાવાઓ મોટાભાગે એટલા માટે નિષ્ફળ જાય છે, કારણ કે આપણી કાનૂની સિસ્ટમ હંમેશા માણસોના, ખાસ કરીને બહુમતી માણસોના હિતોને જ પહેલી પ્રાથમિકતા આપે છે અને આ ખેંચતાણમાં પ્રાણીઓના હિતો સાવ બાજુ પર રહી જાય છે. તો આ થીસિસ એક નવો જ દૃષ્ટિકોણ સૂચવે છે. એ કહે છે કે આપણે અધિકારોને ફક્ત માણસના ફાયદા નુકસાનના ત્રાજવે તોલવાનું બંધ કરવું જોઈએ. એના બદલે આપણે આપણી મૂળભૂત નૈતિક જવાબદારીઓ શું છે એના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો પછી સવાલ એ થાય કે જો આપણી અત્યારની સિસ્ટમ, જે માણસને કેન્દ્રમાં રાખે છે, એ અધૂરી લાગતી હોય, તો પછી એનો કોઈ વિકલ્પ છે? શું કોઈ અલગ ફિલોસોફી આપણા કાયદાનો આધાર બની શકે? અને અહીં આ થીસિસ એક ખૂબ જ ક્રાંતિકારી વિચાર સામે મૂકે છે, જેને કહેવાય છે એથિક્સ ઓફ ઓલ્ટરિટી, એટલે કે અન્ય પ્રત્યેની નૈતિકતા. આ એક એવી ફિલોસોફી છે જે આપણા નૈતિક અને કાનૂની બંને દ્રષ્ટિકોણને જડમૂળથી બદલવાની તાકાત રાખે છે. જો એકદમ સાદા શબ્દોમાં સમજાવું તો આ ફિલોસોફી એવું કહે છે કે જ્યારે પણ આપણો સામનો કોઈ બીજા જીવ સાથે થાય છે, જે આપણી જેમ જ સંવેદનશીલ છે, અસુરક્ષિત છે, ત્યારે એને જોતા જ આપણી અંદર એક નૈતિક જવાબદારી જાગી જાય છે. અને આ જવાબદારી કોઈ કાયદા કે કોન્ટ્રાક્ટમાંથી નથી આવતી, એ તો માનવ હોવાનો એક સહજ, એક મૂળભૂત હિસ્સો છે. આખી વાતને ત્રણ સ્ટેપમાં સમજી શકાય છે. પહેલું સ્ટેપ, આપણી મુલાકાત કોઈ બીજા જીવ સાથે થાય છે. બીજું સ્ટેપ, આપણે સમજીએ છીએ અને સ્વીકારીએ છીએ કે એ પણ આપણી જેમ જ પીડા અનુભવી શકે છે, એ પણ નશ્વર છે. અને ત્રીજું અને સૌથી મહત્વનું સ્ટેપ, આ સમજણ, આ સ્વીકૃતિ આપણને એના પ્રત્યે જવાબદાર બનાવે છે. હવે મોટો સવાલ એ છે કે શું આ વિચારને આપણે પ્રાણીઓ પર લાગુ કરી શકીએ? આ થીસિસ કહે છે હા, બિલકુલ, કારણ કે સાચી નૈતિકતા કોઈ સીમાડામાં બંધાતી નથી. અને અહીં જ આ થીસિસનો સૌથી ક્રાંતિકારી વિચાર આવે છે. એ દલીલ કરે છે કે પ્રાણીઓ પણ એ જ અન્ય છે, એ પણ પીડા અનુભવે છે, એ પણ નશ્વર છે અને એટલે જ જ્યારે આપણે એમને જોઈએ છીએ, એમનો સામનો કરીએ છીએ, ત્યારે એમના પ્રત્યે પણ આપણી એક નૈતિક જવાબદારી બને છે, આપોઆપ. તો જો આપણે આ નૈતિક જવાબદારીની વાત માનીએ, તો પછી એમાંથી કેટલાક મૂળભૂત અધિકારો પણ જન્મે છે. થીસીસ મુજબ પ્રાણીઓને પણ જીવન અને સ્વતંત્રતાનો અધિકાર મળવો જોઈએ, પોતાની એક અલગ ઓળખ જાળવી રાખવાનો અધિકાર મળવો જોઈએ અને જ્યારે જરૂર પડે ત્યારે સંભાળ અને મદદ મેળવવાનો પણ અધિકાર હોવો જોઈએ.
ચાલો, હવે આ નવી સમજ સાથે આપણે પાછા ફરીએ આપણા શરૂઆતના કેસ પર, ગાઝીપુર માર્કેટના કેસ પર. આ નવી ફિલોસોફીની નજરથી જોતા આખી સમસ્યા કેવી દેખાય છે? અહીં આપણે બે અભિગમ વચ્ચેનો તફાવત સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. અત્યારનો કાયદો શું કરે છે? એ માણસના હિતોને કેન્દ્રમાં રાખે છે અને પ્રાણીઓને એક પ્રકારની મિલકત ગણે છે, જેને થોડું ઘણું રક્ષણ આપેલું છે. પણ જે નવો દ્રષ્ટિકોણ છે, એનો પારો નૈતિક જવાબદારી છે. એ પ્રાણીઓની પીડાને સ્વીકારે છે અને એમને મૂળભૂત અધિકારો ધરાવતા જીવ તરીકે જુએ છે. આ બહુ મોટો ફેરફાર છે. એટલે હવે આ નવી નજરથી જોઈએ તો ગાઝીપુરનો કેસ માત્ર નિયમોના અમલનો નથી રહેતો, એનાથી પણ કંઈક ઊંડું છે. આ કેસ આપણી નૈતિક જવાબદારીની એક સામૂહિક નિષ્ફળતા દર્શાવે છે. આ માત્ર કાયદો તોડવાની વાત નથી, આ તો આપણી નૈતિકતાની હાર છે. અને અંતે આ આખી ચર્ચા આપણને એક ખૂબ જ મહત્વના સવાલ પાસે લાવીને મૂકી દે છે. જરા વિચારો, જો આપણા કાયદાનો પાયો અધિકારો કરતાં જવાબદારી પર વધુ હોત, તો પ્રાણીઓ સિવાય બીજું કોણ કોણ હોત જેમને આપણે એક અલગ દ્રષ્ટિથી, વધુ સન્માનથી જોતા હોત? આ એક એવો સવાલ છે જે ન્યાય અને નૈતિકતા વિશેની આપણી આખી સમજને પડકારે છે.